નમો નમો મોચાઁ ભારત સંગઠન એ અમદાવાદના ઘોડાસરમાં કેશવનગરની શ્રમજીવી મહિલાઓ માટે શ્રી શ્રમ લશ્ર્મી મહિલા યોજનાનો પ્રારંભ કયો. મહિલાઓ સ્વાશ્રયી બને અને સ્વરોજગાર મેળવે તે માટે તેઓને સંસ્થા વતી પ્રથમ લોનની રકમ ઉચ્ચક આપીને રોજગારની કરાવાઈ શરૂઆત. લાભાર્થી મહિલાઓએ આ લોનની રકમ દરરોજ નિયત રકમ પરત જમા કરાવીને આ ઉચ્ચક રકમ ચૂકવી આપે તેવી સરળતા ઊભી કરવામાં આવી.
છે આપજો.
મારું નામ લતા લકી રજનીકાંત પટેલ છે અને હું નમો નમો મોરચા ભારત સંગઠનમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય નિયુક્તિ પ્રભારી તરીકે મારી ફરજ બજાવી રહી છું.
કેશવનગર ઘોડાસરમાં સ્વરોજગાર અને સાથે સાથે સંસ્થા વતી તેઓને રકમ અને એ પણ કોઈ પણ જાતની પ્રક્રિયા વગર, શું કહેશો?
જે અમારી આ એક પહેલ છે. અમારા જે સંગઠનમાં અમારા પદ અધિકારી તરીકે શ્રી ચૌહાણભાઈ, ગોપીભાઈ ચૌહાણ જે જોડાયા છે, એમને એક મને વિનંતી કરી હતી કે મેડમ, મારે એવું કંઈક કરવું છે અમારા વિસ્તારમાં. તો કેશવબાગમાં અમને લકીલી ઘણી બધી બહેનો એવી મળી ગઈ કે જેમને ખરેખર જરૂરિયાત હતી અને એ પોતે કામ કરવા માટે વિચારતા હતા. એટલે અમે લોકોએ એક પહેલ શરૂ કરી અને 5,000 રૂપિયા વગર વ્યાજે અમારા સંસ્થા તરફથી એમને આપવામાં આવ્યા છે.
નમો નમો મોરચા ભારત સંગઠન સાથે સંકળાયેલો છું. અમારા અધ્યક્ષ શ્રી વિજય હટવારજી, અમારા ગુજરાતના અધ્યક્ષ શ્રી લતાબેન પટેલ, જે રાષ્ટ્રીય નિયુક્તિ પ્રભારી છે, અને મારો પોસ્ટ છે ગુજરાત સમન્વયક. મારું નામ ગોપાલ ચૌહાણ છે.
સંસ્થા મદદે આવી છે. કઈ રીતે આપણે આ યોજનાનો લાભ લીધો અહીંની મહિલાઓ અને કઈ રીતે આપણે આ તમને રકમ ચૂકવી આપશે?
એક સંસ્થાના સાથ સહયોગથી શ્રી શ્રમલક્ષ્મી મહિલા સ્વનિર્ભર યોજના મૂકવામાં આવી છે. એના અંતર્ગત 5,000 રૂપિયા રોકડા આપી અને મહિલાઓને પોતાના વિશ્વાસને ખરો પાડવા, પોતે બિઝનેસ ધંધો કરી અને આગળ વધે એવી એક સારી ભાવના સાથે અમારી નમો નમો ભારત સંસ્થા આગળ આવી છે. અને આ રકમ નાની છે, પણ આ રકમ લેવા માટે પણ ક્યાંય પણ બેંકમાં કે કોઈ પણ જગ્યાએ જાઓ તો કેટલા બધા પ્રશ્નો કરતા હોય છે, કેટલા બધા એવિડન્સ પ્રૂફ માંગતા હોય છે, અને છતાં પણ આ કામ નથી થતા. તો નમો નમો સંગઠનની એક સારી ભાવના અને એક સારા વિશ્વાસે વિશ્વાસ મૂક્યો છે મહિલાઓ પર. અને અમારા ગુજરાતના પ્રમુખ લતાબેન પણ એક મહિલા છે, એટલે મહિલાનું દર્દ મહિલા વધુ સમજી શકે. તો આ શ્રેય શ્રીમતી લતા મેડમને જાય છે કે એમને આ સારી યોજનાનો સહયોગ આપીને પોતે બહુ જ સારો સહયોગ આપ્યો છે.